નમસ્કાર મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે શ્રદ્ધા કંપનીનું મિત્રો ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર મિત્રો બાબુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે. નેવું ફૂટનું બનાવેલું આ ટ્રેલર તમને જોવા મળશે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડુ પતરા એકદમ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું પણ મિત્રો એકદમ ચોખ્ખું જોવા મળશે. એકદમ હેવી બનાવટમાં ટ્રેલર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે મિત્રો ટ્રેલર વેચવાનું છે. કિંમતની વાત કરું તો એક લાખ અને પચીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. એ પહેલાં મિત્રો બાબુભાઈના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો તમારે મિત્રો પૂરો જોવાનો છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો તાલુકો છે જામજોધપુર, જિલ્લો જામનગર અને મિત્રો ગામ છે મિત્રો આંબરડી, એટલે કે તમને આ ટ્રેલર આંબરડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો બાબુભાઈ નામ અને સત્તાણું બે ત્રેપનવાળા નંબર આપેલા છે, સત્તાણું બે ત્રેપન, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.